Halvad શહેરની ચારે બાજુએ શિવાલયો આવેલા છે. હળવદ ભૂદેવોની નગરી છોટી કાશી તરીકે પ્રખ્યાત છે, ત્યારે મહાશિવરાત્રિ દેવોના દેવ મહાદેવ ભોળાનાથની પૂજન અને અર્ચના માટેનો મહત્વનો દિવસ માનવામાં આવે છે. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વહેલી સવારથી હળવદ પંથકમાં શિવાલયોમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મહાશિવરાત્રિને લઈને શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. હળવદના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવાલયોમાં શિવરાત્રિ મહોત્સવ નિમિત્તે હોમોત્સવ અને લઘુદ્ર ધ્વજારોહણ, મહાપ્રસાદ, મહાઆરતી, મહાપ્રસાદ, ભજન ભક્તિ અને ભોજનનો ત્રિવેદી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. શહેરમાં ભક્તો દ્વારા મહાદેવની પાલખી યાત્રા વાજતે ગાજતે હર હર મહાદેવના નાદ સાથે શહેરના રાજમાર્ગો પર નીકળી હતી. ભક્તો દ્વારા વહેલી સવારથી શિવાલયોમાં મહાદેવની પૂજા અર્ચના, અભિષેક અને શિવ ઉપાસના કરવામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. હળવદના વિવિધ શિવાલયોમાં શિવરાત્રિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હળવદના શિવાલયો વૈજનાથ મહાદેવ મંદિર, શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર, ગૌલોકેશ્વર મહાદેવ મંદિર, ભીડભંજન મહાદેવ મંદિર, મંદિરની નીલકંઠ મહાદેવ, ભવાની ભૂતનેશ્વર મહાદેવ, પંચમુખી મહાદેવ, જાગનાથ મહાદેવ, હાટકેશ્વર મહાદેવ, જડેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ વગેરેના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર શહેરમાં શિવમય બન્યું હતું. વહેલી સવારથી જ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. Bechar Rajput, TV 18 news, Halvad.